જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે પ્રાર્થના ચેનલમાં. અહીં તમને મળશે વિવિધ વ્રત કથાઓ અને વ્રતની વિધિઓ, જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રના સરળ ઉપાયો, પવિત્ર ભજન અને ચાલીસા પાઠ અને સુંદરકાંડના પાઠ, તેમજ શાસ્ત્રમાં વર્ણવેલી પ્રેરણાદાયક કથાઓ, તેમજ દિવ્ય મંદિરોના દર્શન અને તેમના વિશેના મહત્ત્વની વાતો. તો ચાલો મિત્રો, જોડાઈએ ભક્તિ અને જ્ઞાનની પાવન યાત્રામાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું સર્વ પિતૃ અમાસ વિશે, જેને પિતૃ વિસર્જનની અમાસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસ પિતૃઓના આશીર્વાદ મેળવવા અને તેમના આત્માને તૃપ્તિ આપવાનો સૌથી પવિત્ર દિવસ માનવામાં આવે છે. તો આપણે આ વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો અને માહિતી પસંદ આવે તો લાઈક અને તમારા ફ્રેન્ડ અને પરિવાર સાથે જરૂરથી શેર કરજો અને કમેન્ટમાં હર હર મહાદેવ તમે લખતા જાજો. તો આપણે સૌપ્રથમ જાણીએ સર્વ પિતૃ અમાસ્યા શું છે. ભાદરવા માસની અમાસને સર્વ પિતૃ અમાવસ્યા કહેવામાં આવે છે. પિતૃપક્ષની આ અંતિમ તિથિ છે, પરંતુ 15 દિવસ સુધી ચાલતા શ્રાદ્ધના પક્ષનો અંત આ દિવસે થાય છે. આ દિવસે તો બધા પિતૃઓ માટે શ્રાદ્ધ કરી શકાય છે. જેમના તિથિ પ્રમાણે શ્રાદ્ધ કરવામાં શક્ય ન બન્યું હોય તેમનું શ્રાદ્ધ પણ સર્વપિતૃ અમાવસ્યામાં થાય છે. પૌરાણિક કથા જાણીએ હવે આપણે. ગઢ પુરાણ અને બ્રહ્માંડ પુરાણ મુજબ પિતૃઓને તૃપ્ત કર્યા વગર દેવતાઓ પ્રસન્ન થતા નથી. કથા મુજબ કર્ણ જ્યારે સ્વર્ગ ગયા ત્યારે તેમને સોના ચાંદીના ભોજન મળ્યા, પરંતુ અન્ન ન મળ્યું. તેમણે યમરાજને પૂછ્યું, મારા જીવનભર દાન કર્યું તો મને અન્ન કેમ નથી મળતું? ત્યારે યમરાજે કહ્યું, તમે ક્યારેય પિતૃઓને અન્ન અર્પણ કર્યું નથી. તો પછી કર્ણ ધરતી પર આવી પિતૃઓ માટે શ્રાદ્ધ કર્યા અને ત્યાર પછી સ્વર્ગમાં તેને અન્નની પ્રાપ્તિ થઈ. આથી સ્પષ્ટ થાય છે કે પિતૃઓને પ્રસન્ન કર્યા વગર આપણું જીવન અધૂરું રહે છે. આ દિવસનું ખાસ મહત્ત્વ શું છે હવે આપણે તે જાણીએ. પિતૃઓના આશીર્વાદથી કુટુંબમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે, ધન રહે છે, આયુષ્ય વધે છે, પિતૃદોષનો પ્રભાવ ઓછો થાય છે. આ દિવસે કરેલું દાન, જપ અને તર્પણ અનેક ગણું ફળ આપે છે. તો આ દિવસે આપણે શું ખાસ કરવું જોઈએ તે જાણીએ. સ્નાન અને સંકલ્પ. વહેલી સવારે સ્નાન કરી દક્ષિણ દિશા તરફ મુખ કરી પિતૃઓનું સ્મરણ કરો. બીજું છે તર્પણ. તિલ, જળ, કુશ વડે તર્પણ કરો અને ઓમ પિતૃભ્ય સ્વધા મંત્રનો ઉચ્ચાર કરો. ત્રીજું છે પિંડદાન. ચોખા, તલ અને ઘઉંના લોટ વડે પિંડ અર્પણ કરો. ચોથું છે અન્નદાન. ગાય, કાકડો, કૂતરા અને ચીટીઓને અન્ન આપવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. પાંચમું છે બ્રાહ્મણોની સેવા. બ્રાહ્મણોને ભોજન અને દક્ષિણા અને સીધું આપો તો પિતૃ તૃપ્તિ થાય છે. છઠ્ઠું છે દાન. વસ્ત્ર, અન્ન, તામ્રપાત્ર, છત્રી વગેરેનું દાન કરવું જોઈએ.
શું ના કરવું જોઈએ સર્વ પિતૃ અમાવસ્યાને દિવસે તે જાણીએ. માંસાહાર, દારૂ અને તામસિક ભોજન ટાળો. ઘરમાં ઝઘડા કે અપશબ્દ ન બોલવા જોઈએ. પિતૃઓની અવગણના કે નિંદા ન કરવી જોઈએ. હવે આપણે એક સરળ ઉપાય જાણીએ. જે લોકો શ્રાદ્ધ વિધિ કરી શકતા નથી તેઓ ફક્ત આ ઉપાય કરે. સવારે શુદ્ધ જળમાં તિલ અર્પણ કરી દક્ષિણ દિશામાં ઊભા રહી ઓમ પિતૃભ્ય સ્વધા મંત્ર બોલતા બોલતા જળ અર્પણ કરો. માત્ર આ ઉપાયથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે અને સંતાનો ઉપર કૃપા વરસાવે છે. શાસ્ત્રોમાં ખાસ માન્યતા છે, હવે આપણે તે જાણીએ. શાસ્ત્રોમાં લખ્યું છે, પિતૃભ્ય પિતૃમાપન્ના દેવાના અપિતૃપ્યતિ, અર્થાત પિતૃ પ્રસન્ન થાય છે ત્યારે દેવતાઓ પણ પ્રસન્ન થાય છે. આજે પણ લોકો માને છે, જો પિતૃઓ પ્રસન્ન હોય તો કુટુંબમાં અચાનક કામ સફળ થવા લાગે છે, સંતાનની પ્રગતિના માર્ગ મળે છે અને પેઢી દર પેઢી સુખ અને સમૃદ્ધિ મળે છે. મિત્રો, સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે કરેલા શ્રાદ્ધ અને તર્પણથી આપણા પિતૃઓની આત્મા તૃપ્ત થાય છે અને તેઓ અમને આશીર્વાદ આપે છે. પિતૃઓની કૃપા વિના જીવન અધૂરું છે. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આ હતો આજનો આધ્યાત્મિક પ્રસંગ. જો તમને વિડીયો ગમે તો તમારા ફ્રેન્ડ અને પરિવારજનો સાથે જરૂર શેર કરજો, કારણ કે અહીં તમને મળશે નિયમિત રીતે વ્રતકથા અને વ્રતવિધિ, જ્યોતિષના ઉપાયો, ભજન અને ચાલીસા પાઠ તથા શાસ્ત્રોક્ત કથાઓ. આ છે પ્રાર્થના, ભક્તિ અને જ્ઞાનનું સંગમ. ફરી મળીશું એક નવા પાવન વિષય સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.